સુવાવડ પછી, ડિલેવરી કે બાળકના જન્મ પછી માત્ર દરરોજ એક ચમચી ખાઈ લેશો તો બધા જ વિટામિન અને પોષક તત્વો મળી જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
મારા બાળકના જન્મ પછી હું કેવો મુખવાસ ખાઉં છું જેનાથી મને ઘણા ફાયદાઓ થયા છે. ઘણીવાર આપણે બાળકના જન્મ પછી આપણી સ્કીન, આપણા વાળ બહુ ડેમેજ થતા હોય, સાથે બોડીમાં આપણે કેલ્શિયમની ખામી આવી જતી હોય અને ઘણી બધી બીમારીઓ વા જેવી પ્રોબ્લેમ થવાના કારણે આપણે બહુ કમજોરી આવી જતી હોય. તો આ માત્ર એક ચમચી દરરોજ ખાઈ લેવાનો, પાચન તંત્ર મજબૂત થશે અને સાથે હેલ્ધી પણ બનશો. તો એના માટે બેસ્ટ છે સરગવાના પાન, જે કેલ્શિયમથી ભરપૂર હોય છે. જેમને હાડકાં કમરના દુખાવા હોય ને એ પણ ખાઈ શકે. પણ ડિલેવરી પછી હાડકાં મજબૂત ના હોય અને નરમ થયા હોય તો એને મજબૂત કરવા માટે આ બેસ્ટ ઉપાય છે. તો આપણે શું કરવાનું કે સરગવાના પાન લેવાના, ઝાડમાંથી ડાયરેક્ટ મેં અહીંયા તોડીને જ લીધા છે અને એને પાણીથી સારી રીતે વોશ કરી ડ્રાય કરી લીધા છે. હવે આ રીતે બધા પાનને અલગ કરીશું. તમે આસાનીથી અલગ કરી શકો અને આ રીતે તમે જુઓ પાન પણ અલગ થઈ જશે. હવે આપણે એને એક જ દિવસ માટે પંખા નીચે અથવા તો એમ જ સૂકવી દેશો તો આ રીતે સુકાઈ જશે. તમે બધા પાંદ આ રીતે સૂકવી લીધા, અલગ કરી લીધા. તમે જુઓ કેટલા ક્રિસ્પી છે. આનો કોઈ ટેસ્ટ નથી હોતો, એટલા માટે જ આપણે મુખવાસ સાથે મિક્સ કરવાનો છે. હવે ડિલિવરી પછી ખાસ કરીને સુવાદાણા ખાવામાં આવે છે, જેના લીધે આપણા શરીરમાં વા કે કોઈ પણ જાતની બીમારી નથી આવતી અને બાળક જે જન્મે એને દૂધની ખૂબ જ જરૂર હોય છે, તો એ પણ ભરપૂર પ્રમાણમાં મળી રહે. તો એના માટે મેં એક કપ સુવાદાણા, વન ફોર્થ કપ અહીંયા અજમા લીધા છે અને વન ફોર્થ કપ વરિયાળી લીધી છે. અજમા છે એ પાચન તંત્રને મજબૂત કરશે અને જે વરિયાળી છે એમાં ખૂબ જ પોષક તત્વો તો હોય જ છે, પણ જે આપણે ખોરાક ખાઈએ ને એને પચવામાં પણ ખૂબ જ હેલ્પ કરે છે. તો આ મુખવાસ જરૂરથી ખાવો જોઈએ. હવે એમાં મીઠું, હળદર અને જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. તો પાણી આપણે બહુ વધારે એડ નથી કરવાનું, માત્ર હળદર મીઠું ચડી જાય એટલું જ પાણી એડ કરવાનું છે. અને હવે આપણે આ સુવાદાણાને સાઈડમાં મૂકીશું. દસ મિનિટ માટે આપણે એને સાઈડમાં મૂકવાનો. ત્યાં સુધીમાં મુખવાસમાં બીજા ઇન્ગ્રીડિયન્ટમાં સફેદ તલ અને કાળા તલ મેં બંને લીધા છે. તમે કોઈ પણ એક તલ લઈ શકો. તો બંને તલ મેં અડધા અડધા કપ જેટલા લીધા છે. એમાં પણ હળદર, મીઠું અને પાણી એડ કરીશું અને મિક્સ કરીશું. તો તલમાં આપણે લીંબુ એડ નથી કરતા, તમારે એડ કરવું હોય તો પણ કરી શકાય. હવે આ રીતે સરસ મિક્સ કરી દઈશું અને તલને પણ આપણે દસ મિનિટ માટે રહેવા દઈશું. તલમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે અને પ્રોટીન પણ ભરપૂર માત્રામાં હોય છે. સાથે મેં અહીંયા અળસી લીધી છે. ઘણા બધા ડિલિવરી પછી અળસીનો ઉપયોગ નથી કરતા, પણ એકવાર તમે કરજો, એમાં ભરપૂર માત્રામાં ઓમેગા થ્રી ફેટી એસિડ હોય છે.
જે લુબ્રિકેટનું કામ કરે છે, આપણા હાડકામાં જે ઓઇલિંગનું કામ થાય ને એ કામ કરશે અને જે ડિલેવરી પછી તમને થાક અથવા તમારું જે બોડી રિકવર થવાનું હોય ને તેમાં તમને જલ્દીથી હેલ્પ કરશે. હવે આ રીતે અળસીને પણ હળદર, મીઠું અને લીંબુથી સરસ રીતે મિક્સ કરી પાણી એડ કરી, એકદમ ઓછું પાણી એડ કરવાનું ને આ રીતે એને પણ આપણે દસ મિનિટ માટે સાઈડમાં રાખીશું. હવે બાળકના જન્મ પછી બાળકને દૂધની ખૂબ જરૂર હોય છે, તો સાથે આપણે એમાં નાળિયેર પણ એડ કરવાનું છે. અને હવે મેઇન ઇન્ગ્રીડિયન્ટમાં એડ કરીશું પમ્પકિન સીડ, સનફ્લાવર સીડ અને વોટરમેલન સીડ, જેના લીધે આપણે જે શરીર વીક થયું છે એ રિકવર કરવામાં બહુ જ હેલ્પ કરશે. અને આ બધા બી છે ને એ મલ્ટીવિટામિનથી ભરપૂર હોય છે, જેના લીધે તમને જલ્દીથી ડિલેવરી છે એ રિકવર કરવામાં બહુ ફાયદો થશે. તો જરૂરથી જો નો એડ કરતા હોય તો એડ કરજો. મેં બધા પર સરખા પ્રમાણમાં લીધા છે, વન ફોર્થ કપ જેટલા. હવે આપણે એમાં અડધા કપ ધાણાની દાળ, જે આસાનીથી માર્કેટમાં તમને મળી જશે, એને પણ હલકી શેકી લઈશું. એનાથી શું થશે, તમને મુખવાસ ખાવામાં ખૂબ મજા આવશે, તો એ પણ એડ કરજો. સાથે હવે આપણે જે આ બધી વસ્તુ પલાળીને રાખી છે ને તે દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે એને આપણે શેકવાની છે. તો ગેસની લો ફ્લેમ ઉપર શેકવાની. તો જે સુવાદાણા, અજમા અને વરિયાળી એડ કરી છે ને એને શેકતા બિલકુલ વાર નહીં લાગે. ખાસ કરીને અજમા છે એ બળી ના જાય એના માટે ગેસની એકદમ લો ફ્લેમ રાખીશું અને સતત આ રીતે ચલાવતા રહીશું, એટલે જે બધા દાણા છે ને એ છૂટા પડશે અને ઝડપથી શેકાઈ જશે. તો તમે સુવાવડ ડિલિવરીમાં આવો મુખવાસ ખાવશો કે નહીં મને કમેન્ટમાં કહેજો, અને તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને જરૂરથી કહેજો. હું તો આ મુખવાસ દરરોજ એક ચમચી ખાઉં છું મારા બાળકના જન્મ પછી, અને ખાસ કરીને જે માતા સી સેક્શનથી બાળકનું જન્મ થયું હોય ને એમને તો ખૂબ જ ફાયદો થશે, કારણ કે એમને ગુંદર શરૂઆતમાં ખાવાની ડૉક્ટર ના પાડે છે. તો આ રીતે તમે મલ્ટીવિટામિનથી ભરપૂર, તમારા હાડકાં મજબૂત કરે, બોડી રિકવર કરે ને એવો મુખવાસ જરૂરથી બનાવી લેજો. પહેલાં જ બનાવી તૈયાર કરી લેવાનો. આ મુખવાસ તમે મહિનાઓ સુધી રાખશો ને તો પણ ખરાબ નથી થતો. બહાર પણ રાખી શકાય, ફ્રીઝમાં પણ તમે પોલિથીન બેગમાં ભરી અને છ મહિના સુધી રાખી શકો છો. બહાર પણ છ મહિના સુધી ખરાબ નથી થતો. તો આ મુખવાસ એકવાર તમે કોઈ પણ માતાને ખવડાવી દેશો ને તો એ જરૂરથી તમને રિઝલ્ટ કહેશે. અને ખાસ કરીને બાળકના જન્મ પછી આપણા વાળ અને આપણી સ્કીન, નેલ બધું વીક થતું હોય છે, તો એ પણ નહીં થવા દે, વાળ પણ ઉતરશે નહીં અને ઘણા બધા ફાયદાઓ થશે, સાથે બાળક પણ હેલ્ધી થશે.
તો આ રીતે આપણે સુવાદાણા, વરિયાળી શેકી લીધી, સાથે તલ પણ એકદમ લો ફ્લેમ ઉપર શેકી લીધા. હવે અળસી, તો અળસીને શેકાતા બહુ ઓછો સમય લાગે છે અને અળસી છે એ તરત જ ફૂલવા લાગે છે. અને તમારે અળસીને શેકતી વખતે ખાસ એ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ તો લો જ રાખવાની, પણ આ રીતે સતત આપણે એને ચલાવતું રહેવાનું. અળસીના દાણા છે ને એ એકાબીજા સાથે ચોંટી ગયા હોય છે, તો એને આ રીતે આપણે ચલાવતા રહેશું ને એટલે છૂટા છૂટા થઈ જશે અને એક સરખી શેકાઈ જશે. તમે જુઓ અહીંયા આ રીતે શેકા છે ને એટલે એનો કલર હલકો ચેન્જ થઈ જશે અને એ ફૂટવા લાગશે. બસ ત્યાં સુધી જ શેકવાની છે, તો બળી ના જાય એનું ખાસ ધ્યાન રાખજો. બહુ ટેસ્ટ સરસ આવશે, ખાટો મીઠો ટેસ્ટ અળસીનો આવશે અને જે અળસી નહીં ખાતા હોય ને એ પણ સરસ રીતે ખાતા થઈ જશે. તો આ રીતે તમે જુઓ અળસીના દાણા હવે ફૂટવા લાગ્યા છે, તો આપણે એને પણ એક પ્લેટમાં કાઢી ઠંડી કરીશું. અને હવે બધો મુખવાસ મેં શેકી લીધો છે. તો હવે આ મુખવાસને પહેલાં આપણે સાફ કરવાનો છે. તો અહીંયા પહેલાં વરિયાળી, સુવાદાણા અને અજમાને આપણે સારી રીતે ચાળી લેવાના. તો મેં અહીંયા એકદમ ઝીણા કાણાવાળો ચાયણો લીધો છે, એનાથી ચાળું છું એટલે જે અજમા છે ને એ પણ ના નીકળે અને એમાં જે પણ કચરો હોય ને એ બધો સાફ થઈ જાય આ રીતે. અને હવે જે આપણે તલને શેકીને રાખ્યા છે ને એ પણ એડ કરીશું અને એને પણ આપણે ચાળી લેશું. તો જે મીઠું હોય ને એ અલગ થયું હોય અને જે હળદરનો પાવડર હોય ને એ પણ થોડો અલગ થયો હોય, કોઈ ફોતરા નીકળ્યા હોય તે બધું નીકળી જાય અને મુખવાસ પણ એકદમ ક્લીન થઈ જાય. હવે આ રીતે અળસીને પણ આપણે ચાળી લેશું. તો છે ને એકદમ સિમ્પલ, આસાન, સરળ આ મુખવાસ પણ મલ્ટીવિટામિન અને મલ્ટી ગુણોથી ભરપૂર છે. તો આ રીતે હવે મુખવાસને આપણે મિક્સ કરી દઈશું. તો સુવાદાણાવાળું મિક્સર, અળસીવાળું, તલ અને સાથે આ રીતે બધી વસ્તુ મિક્સ કર્યા પછી આ મુખવાસને આપણે સ્ટોર કરી શકીએ છીએ લાંબો સમય સુધી. અને જો આ બીજ તમે નો એડ કરતા હોય ને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. અહીંયા હું નાળિયેર થોડું ઓછું એડ કરું છું, પછી જરૂર લાગશે ને એટલું હું એડ કરીશ, કારણ કે નાળિયેર એડ કરવાથી શું થશે, લાંબો સમય સુધી તમે એને બહાર નહીં રાખી શકો, કારણ કે નાળિયેર છે એ જલ્દીથી ખોરું થઈ જાય, ખરાબ થઈ જાય. તો નાળિયેર એડ કર્યા પછી આ મુખવાસને તમે ફ્રીઝમાં રાખી દેજો અને અથવા તો તમે જેટલું જરૂર લાગે ને એટલા જ મુખવાસમાં નાળિયેર મિક્સ કરી કરીને ઉપયોગમાં લેજો. હવે જે પાંદ આપણે સૂકવીને રાખ્યા છે ને એને હું અહીંયા આ જ સમયે એડ કરું છું. તો આ મુખવાસને તો હું તરત જ યુઝ કરવાની છું, એટલા માટે હું અહીંયા નાળિયેર એડ કરી દઉં છું. અને આ જે પાન છે ને એનો કોઈ ટેસ્ટ નથી, પણ તમે મુખવાસમાં ખાશો ને તો બહુ સરસ એવો લાગશે.
તો પાન જરૂરથી એડ કરજો, તમારા હાડકાં લોખંડ જેવા મજબૂત થઈ જશે. આ રીતે એરટાઈટ બોટલમાં ભરી છ મહિનાઓ સુધી તમે સ્ટોર કરજો. ખૂબ જ હેલ્ધી, ટેસ્ટી આવો મુખવાસ તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ મુખવાસની રેસીપી કેવી લાગી. જો તમને પસંદ આવી હોય ને તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ બિલકુલ ભૂલતા નહીં, જેથી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહે. Thank you for watching.